નમસ્કાર બાલ દોસ્તો અને મારી વહાલી સાવજ દીકરા બિયાંકા. આજે બુધવારનો દિવસ, છ ઓગસ્ટનો દિવસ, બે હજાર પચીસની સાલ અને દાદાજીની વાર્તા ભાગ છ લઈને આજે એક નવી જ વાર્તા સાથે તારી સામે રજૂ થઈ રહ્યો છું. બિયંકા, આજે મારે તને એક એવી વાત કરવી છે, મને વિશ્વાસ છે ગમશે, તારા બાલ મિત્રોને પણ ગમશે. વાર્તાનું શીર્ષક છે કાગડાને પાઠ ભણાવ્યો. ચોમાસાના દિવસો હતા. એક દેડકો અને એક દેડકી નવા રહેઠાણની શોધમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યા હતા. રસ્તામાં દેડકાએ એક સોસાયટીને જોઈ અને એણે દેડકીને કહ્યું, જો સામે જો, ત્યાં સોસાયટી છે અને સોસાયટી છે એટલે સ્વાભાવિક એમાં ઘણા બધા બંગલાઓ હશે, એટલે બંગલાઓ હોય એટલે હોજ હોય, પાણીના કુંડ હોય, તો આપણા માટે તો નવા રહેઠાણની શોધ આ સોસાયટીમાં જ પૂરી થઈ જશે. તું મારી પાછળ પાછળ ચાલતી રહે, દિવાલની ઓથે ઓથે આપણે બંને ચાલતા જશું. દેડકી કહે, ભલે તમે જેમ કહો તેમ. અને એમ કહીને દેડકાની પાછળ દેડકી ધીરે ધીરે ચાલવા લાગી. એટલામાં એક જગ્યાએ દેડકો ઊભો રહી ગયો. દેડકીએ દેડકાને પૂછ્યું, કેમ તમે કેમ ચાલતા ચાલતા અટકી ગયા? દેડકાએ ધીમા અવાજે દેડકીને કહ્યું, જો સામે પેલી દિવાલ દેખાય છે, એ દિવાલ ઉપર એક કાગડો બેઠો છે અને એની નજર આપણા બંનેની ઉપર મંડાયેલી છે. એ કાગડો આપણને જરૂર પજવશે, આપણને હેરાન પરેશાન કરશે, ચાંચો મારશે. દેડકીએ કહ્યું, અરે હા, મને પણ મારી દાદીમાએ એકવાર આ વાત કરી હતી અને એમણે મને કહ્યું હતું કે એકવાર તારા દાદા બજારમાં જતા હતા ખરીદી કરવા, ત્યારે તેમને એક કાગડાએ ખૂબ ચાંચો મારીને હેરાન પરેશાન કર્યા હતા. કાગડાને મન તો એ રમત વાત, એને તો બીજાને હેરાન કરવામાં મજા આવે, પણ આપણો તો જીવ જાય ને, આ કેમ ચાલે? દેડકો બે મિનિટ માટે મૌન થઈ ગયો. પછી એણે ધીમા અવાજે દેડકીને કહ્યું, જો, ત્યાં બોરડીનું ઝાડ દેખાય છે, એ કાંટાવાળું ઝાડ છે. આપણે ધીરે ધીરે એ ઝાડની નીચે જઈએ અને ત્યાં એના મૂળ પાસે શાંતિથી બેસી જઈએ. દેડકી કહે, હા, બરાબર છે. અને દેડકો અને દેડકી બંને કૂદતા કૂદતા ઝાડની નીચે પહોંચી ગયા અને ત્યાં ઝાડના થડ પાસે બેસી ગયા. દિવાલ ઉપર બેઠેલો કાગડો દેડકા દેડકીની આ તમામ હિલચાલ ઉપર નજર નાખીને બેઠો હતો. તે તો તરત પાંખો ફફડાવતો ફફડાવતો બોરડીના ઝાડ પાસે આવ્યો. દેડકીએ આ જોઈને ધીમા અવાજે ભયભીત થઈને દેડકાને પૂછ્યું, હવે શું કરશું? કાગડો તો આપણને ચાંચ મારીને લોહી લુહાણ કરી મૂકશે. દેડકાના મનમાં પણ થોડોક ડર તો હતો જ, તેમ છતાં તેણે દેડકીને કહ્યું, ડર નહીં, મેં એક યુક્તિ વિચારી છે, એક કરામત વિચારી છે. એમ કહીને તેણે દેડકીના કાનમાં ધીમેથી કંઈક ગુપસુપ કર્યું અને પોતાની પૂર્વ યોજનાથી દેડકીને સૂચિત કરી અને કહ્યું કે તું ચિંતા નહીં કરતી, આજે આપણે કાગડાને પાઠ ભણાવીને જ રહીશું. અને આ સાંભળીને દેડકીમાં થોડીક હિંમત આવી. આ બાજુ કાગડો પોતાની ચાંચ ખુલ્લી મૂકીને ધીરે ધીરે દેડકો અને દેડકી જ્યાં બેઠા હતા ત્યાં જવા લાગ્યો. દેડકાએ જોયું અને વિચાર્યું કે આનાથી સારો મોકો કાગડાને પાઠ ભણાવવાનો બીજો કયો મળશે? એટલે એણે દેડકીને ઈશારો કર્યો અને દેડકા અને દેડકી બંને મળીને બોરડીના કાંટાની ડાળીઓ ધીમે ધીમે પગથી દબાવી દબાવીને કાગડા ઉપર મૂકતા ગયા. ડાળીઓ જેમ જેમ ઝૂકવા લાગી એમ એમ કાગડાના શરીર ઉપર એ ડાળીઓ દબાવા લાગી અને ડાળીઓમાં રહેલા કાંટાઓ ધીરે ધીરે કાગડાના શરીર પર ભોંકાવા લાગ્યા. કાગડો હવે દેડકા અને દેડકીને ટ્રેપમાં ફસાઈ ગયો હતો, પણ હવે શું થાય? કાગડાના શરીર ઉપર તો બોરડીના કાંટા ધીરે ધીરે દબાવા લાગ્યા અને તેના શરીર ઉપર, પીઠ ઉપર એ કાંટાઓ ખૂંચવા લાગ્યા, ભોંકાવા લાગ્યા. કાગડો કાંટાવાળી ડાળીઓ નીચે ધીરે ધીરે દબાઈ ગયો. હવે તે ઉડી શકે તેમ પણ નહોતો, કારણ કે કાંટા તેના શરીર પર દબાઈ ગયા હતા. એ કાંટાની તીક્ષ્ણ શૂળો એના શરીર પર ભોંકાઈ રહી હતી. એ જેમ જેમ કાગડો એ કાંટાની ડાળીઓમાંથી નીચેથી નીકળવાનો પ્રયાસ કરતો હતો, તેમ તેમ વધારે ને વધારે એની ઉપર ડાળીઓનું દબાણ આવતું જતું હતું. એના શરીરમાંથી લોહીની ટસરો ફૂટવા નીકળી. કાગડોને વિચાર્યું કે આજે દેડકા દેડકીએ મને બરાબરનો ટ્રેપમાં ફસાવ્યો છે. હવે તે નામાંથી બહાર નીકળવું કાગડાના વશમાં નહોતું. કાગડાને બધી વાત સમજાઈ ગઈ. એણે જોયું કે તે દેડકા દેડકીની દેડકીની યુક્તિનો ભોગ બની ચૂક્યો છે. આ તો લેવાના દેવા થયા. તેણે દેડકાને કહ્યું, મને માફ કર ભાઈ, આજે મને સમજાઈ ગયું કે કોઈને હેરાન કરીને મજા લેવામાં ક્યારેક આપણું પણ આવી બને. ખાડો ખોદે તે પડે, આ કહેવત આજે મને સમજાય છે. મેં તમને ચાંચો મારીને હેરાન પરેશાન કરીને મજા લેવાનું વિચાર્યું હતું, પરંતુ તમે બંને મારાથી વધુ હોશિયાર નીકળ્યા. તમે તો મને જ સબક શીખવાડ્યો. હવે તમે મારી ઉપરથી આ ડાળીઓને હટાવો, મારો જીવ નીકળી રહ્યો છે. આજ પછી હું કોઈને હેરાન નહીં કરું, મારી ઉપર રહેમ કરો. કાગડાની વાત સાંભળીને દેડકીને દયા આવી ગઈ. દેડકીએ કાગડાને કહ્યું દેડકાને કહ્યું કે બસ હવે એને જવા દો, એને માફ કરી દો. એને એની ભૂલ સમજાઈ ગઈ છે અને એ માફી પણ માંગે છે, ભૂલ પણ સ્વીકારે છે, તો તેને મુક્ત કરો. કાગડો પીડાના હુંકારા ભરતો ભરતો ફરીને દેડકા અને દેડકીને વિનવવા લાગ્યો કે દેડકાભાઈ, દેડકાભાઈ, હવે મને મુક્ત કરો, મને આજે સમજાઈ ગયું છે. એટલે દેડકીની વિનંતી સાંભળીને દેડકાએ કાગડાને ડાળીઓના દબાણ નીચેથી મુક્ત કરવા માટેનું મન બનાવી લીધું. એણે દેડકીને કહ્યું કે ચાલ, તું એને જતો કરવા માંગે છે, એને સબક શીખવાડાઈ ગઈ, એણે ઘણું બધું આજની આ આપણી સજામાંથી બોધપાઠ શીખ્યો જ હશે. ચાલ, હવે તું કહે છે તો આપણે બંને ધીરે ધીરે ડાળીઓ ઉપરથી આપણું વજન ઓછું કરીએ, હટતા જઈએ, ડાળીઓ ઉંચકાતી જશે, કાગડો બહાર આવતો જશે. અને દેડકાને દેડકીએ બંને ડાળીઓ ઉપરથી પોતાના પગ હટાવીને વજનથી ડાળીઓને મુક્ત કરી. ડાગડીઓ ઉપર ઉંચકાઈ, કાગડો એની નીચેથી બહાર નીકળ્યો. કાગડાને આજે સમજાઈ ગયું હતું કે ક્યારેક બીજાને હેરાન કરીએ તો આપણું પણ ક્યારેક આવી બની શકે છે. અને એણે બહારે નીકળીને દેડકાને દેડકીને સંબોધીને કહ્યું કે આજે તમે મને માફ કર્યો છે, મને મારી ભૂલ સમજાઈ છે. હવે પછી હું ક્યારેય કોઈ નાના જીવજંતુઓને હેરાન નહીં કરું, પરેશાન નહીં કરું. આજે મને મારી ભૂલ સમજાઈ છે. અને એમ કહીને કાગડાએ જીવદયાની જય બોલાવી અને પાંખો ફફડાવતો ફફડાવતો કાગડો આકાશમાં ઉડી ગયો. બિયાંકા, મારા સાવજ દીકરા, હંમેશા આપણાથી નબળા જીવોની રક્ષા કરવા માટે આપણે એને અભયદાન આપવું જોઈએ. જીવની અંદર શિવ છે, આ વાતને સમજવી જોઈએ. પ્રત્યેક જીવદયા પ્રત્યે આપણે કરુણા રાખવી જોઈએ. દરેક જીવ નાનો હોય કે મોટો હોય, એને આપણે હંમેશા એ જીવી શકે એ માટેની વ્યવસ્થા આપવી જોઈએ. આપણે આપણા જીવનમાં બને એટલી જીવદયાની પ્રવૃત્તિઓ કરવી જોઈએ અને માનવ માત્રની આપણા સૌની એ ફરજ છે કે આપણે સૌ સાથે મળી જીવોનું અભયદાન કરીએ, જીવદયા કરીએ, જીવ માત્રને આપણે આ સૃષ્ટિ પર જીવવા માટેની વ્યવસ્થાઓ આપીએ. અને એ જ તો આપણો કર્મ છે, એ જ તો આપણો ધર્મ છે. બોલો સિયાવર રામચંદ્ર કી જય, બોલો ભગવાન મહાવીર દેવ કી જય, જૈન શાસન કી જય. વંદે માતરમ. ડાડો મોજ કરે બિયાંકા.